કબજો મનોખનો આ વાત બાવળા તાલુકામાં ઢેઢાળ ગામ માટે ફિટ બેસે છે, કેમ કે ગામની ગૌચરની જમીનમાં 100 જેટલા પરિવારો પશુ બાંધતા હતા અને આજે તેઓએ તે મકાન બનાવીને પોતે જ રહેણાંક બનાવી દીધા છે, જેથી ગામની ગૌચરની જમીનનો વિવાદ ચાલી રહ્યો છે.
Ahmedabad જિલ્લાના બાવળા તાલુકા પાસે ઢેઢાળ ગામમાં ગૌચરની જમીનમાં દબાણ કરવામાં આવ્યું છે. ગામ લોકો ગૌચરની જમીનમાં પશુઓ રાખતા હતા. ગામ લોકોએ પોતાની સગવડ પ્રમાણે કાચા કે પાકા મકાન બાંધીને ગૌચરની જમીનમાં રહેણાંક બાંધી દીધા છે, જેથી ગામમાં વસતા પશુપાલકોને ઘરની આંગણામાં પશુઓ રાખવાની નોબત આવે છે. ઘરની આસપાસ બાંધવામાં આવતા પશુઓના કારણે મોટા પ્રમાણમાં ગંદકી થઈ રહી છે.
ગૌચરની જગ્યા છે, દબાણ કરી લીધેલું છે. અત્યારે અમારે ઢોર બાંધવા માટે બહુ તકલીફ છે. ઢોર ઘરે બાંધવાથી પ્રદૂષણ ફેલાય છે અને ગંદકી બહુ થઈ જાય, માંદગી વધી જાય, મચ્છરનો ત્રાસ વધી ગયો.
ગામમાં વસતા કરસનભાઈ ભરવાડ ગૌચરની જમીન માટે ફાઇટ આપી રહ્યા છે. તેમણે આરટીઆઈની મદદથી ગામ લોકોને દબાણ કર્યાની નોટિસની વિગતો મેળવી છે, પણ જે પરિવારોએ ગૌચરમાં દબાણ કર્યું છે તેમને નોટિસ મળી જ નથી. કરસનભાઈ વર્ષોથી ગૌચરની જમીન મેળવવા માટેની લડત ચલાવી રહ્યા છે. તેમણે સરકાર સુધી રજૂઆત પણ કરી છે, પણ આજ દિન સુધી તેમની વાતને વાચા મળી નથી.
કોઈ સાંભળતું નથી. જે ગામના સરપંચ છે એ માથા ભારે છે. સરપંચના કહેવાથી એના જે પોતાના એના ઘરના માણસો જે 25થી 20-25 માણસો એના જ છે. પછી બીજા 120 મકાનોના ગૌચરની અંદર બાંધકામ કરી નાખેલું. હવે ગૌચરની અંદર અમે પશુપાલનવાળા અમે ક્યાં જઈએ? આજે એક વસ્તુ છે, પશુપાલન અમારે ઘેર બાંધવા પડે છે, બરાબર? ઘેર બાંધીને અમારે ચોમાસાની અંદર ગારો કીચડ થાય, મચ્છરનો ત્રાસ થાય.
2 હેક્ટર જમીન ગામતળ મૂકેલી છે. સર્વે આવી જિલ્લા પંચાયત દમણ શહેરવાળા કરી ગયા, એનો સર્વે કરી જાય, એનો ઓર્ડર આપજો. ઓર્ડર બતાવું તમને કે ગામતળની અંદર છે, એમાં કોઈ દબાણ નામે છે નહીં.
એક તરફ ગામ લોકોએ પશુઓની જમીનમાં ડેરો જમાવી દીધો છે, ત્યારે પશુપાલકો જમીન માટેની ઝંખના કરી રહ્યા છે. પણ ગામમાં વર્ષો પહેલા ઘર વિહોણા પરિવારને ગૌચરની જમીનમાંથી 10 ઘરના પ્લોટો ફાળવવામાં આવ્યા હતા. હવે ગૌચરની જમીનમાં મકાન બાંધનારા જીતે છે કે પછી પશુપાલકોનો વિજય થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કનુ ભરવાડ સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.